ભરૂચ જિલ્લામાં કાર્યરત જન હિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તાલીમાર્થીઓને બ્યુટી પાર્લર, સીવણ અને મહેંદીની કીટ વિતરણનું વિતરણ કરી તાલીમાર્થીઓને આત્મનિર્ભર બનાવાયા. સેવાભાવી સંસ્થાએ બ્યાસી મહિલાઓને આત્મનિર્ભર કરી પ્રધાનમંત્રી પહેલને સાર્થક કરી. ભરૂચ જિલ્લામાં કાર્યરત સેવાભાવી સંસ્થા જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે અને જીવનમાં ઉપયોગી બને તેવી તાલીમ સાથે મહિલાઓને આત્મનિર્ભર બનાવવાના સંકલ્પને સાર્થક કરવા હંમેશા પ્રયત્નશીલ રહે છે. આવો જ એક સંકલ્પ કે આજની મહિલાઓ પગભર બને, આત્મનિર્ભર બને તેવા સંકલ્પ સાથે પંચ્યાસી મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટેના પ્રયત્નો સાથે પ્રમાણપત્રો અને કીટ એનાયત કરાઈ હતી. એક માનવ જ બીજા માનવને પગભર અને આત્મનિર્ભર બનાવવા માટે હંમેશા તત્પર રહેતો હોય છે, જે અને આવો જ એક સંકલ્પ ભરૂચની સેવાભાવી સંસ્થા દ્વારા કરવામાં આવ્યો છે, જેમાં આજની યુવતી અને મહિલાઓ સોશિયલ મીડિયાથી દૂર રહી આત્મનિર્ભર કેવી રીતે બની શકે તેવા સંકલ્પ સાથે જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બ્યુટી પાર્લર, સીવણ અને મહેંદીની તાલીમ આપવામાં આવી હતી. તાલીમાર્થી પંચ્યાસી જેટલી તાલીમાર્થીઓને કીટ વિતરણ, પ્રમાણપત્ર એનાયત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલ કોલેજ રોડ ઉપર આવેલા સેવન એક્સ કોમ્પ્લેક્સના ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશનના હોલ ખાતે જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બ્યુટી પાર્લર, સીવણ અને મહેંદીની તાલીમાર્થી પંચ્યાસીથી વધુ તાલીમાર્થીઓને કીટ વિતરણ કરવામાં આવ્યું, જેમાં મુખ્ય અતિથિ તરીકે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, ભરૂચના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ નાયબ દંડક અને ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંતભાઈ પટેલ, ભરૂચ નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ, જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ નીતિન માને ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિત મહેમાનોના હસ્તે તાલીમાર્થીઓને કીટ એનાયત કરવામાં આવી હતી. જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા માનવ સેવા સાથે આજની યુવા પેઢીનું ભવિષ્ય બનાવવાના સંકલ્પ સાથે ઇન્ટર્નશીપ કરનાર પ્રફુલ ગૌરી અને કોમલ ભાનુશાલીઓને પ્રમાણપત્રથી સન્માનિત કરવામાં આવ્યા અને તાલીમાર્થીઓને તેમના કાર્યોમાં અને જીવનમાં વધુ પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ મંચ ઉપર ઉપસ્થિત મહાનુભાવોએ પાઠવી હતી. જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત કાર્યક્રમનું સફળ સંચાલન સંસ્થાના ઉપપ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામી માને અને સભ્યો દ્વારા કરવામાં આવ્યું હતું. કીટ વિતરણ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં તાલીમાર્થીઓ, લાભાર્થીઓએ લાભ લીધો હતો અને સંસ્થાની કામગીરી પણ તાલીમાર્થીઓએ બિરદાવી હતી. રિપોર્ટર નઈમ દિવાન.
આજે ભરૂચમાં બીડીએમએના હોલમાં ભરૂચનું જે પ્રતિષ્ઠિત સંસ્થા છે જન હિતાર્થ ટ્રસ્ટ દ્વારા ભરૂચના જ બહેનોને.